યુનિવર્સિટી જમીન કૌભાંડને લઈને આજે ગુજરાત NSUI દ્વારા નાટક રૂપે કેવી રીતે બીજેપી અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જમીન કૌભાંડ થયું તેનું નાટક કરી મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ અગ્રણી રાજદીપસિંહ જાડેજા, પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકી સહિતના વીસથી વધારે એનએસયુઆઈના આગેવાનો આમાં ઉપસ્થિત રહ્યા હતા, જે તમામ હોદ્દેદારો અને આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
ટીઆરપી ગેમ ઝોન જે છે એમાં જે સાગઠિયાજી ટીપીઓની જે ધરપકડ થઈ છે એમનો એક કિસ્સો બહાર આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટીની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે. એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડરને આપવામાં આવેલી છે. ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે ગુજરાત સરકાર અને કોર્પોરેશન બંને બંને જગ્યાએ એમને લેટર લખી, વાઇસ ચાન્સલર એ પણ સરકારના છે, એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે, એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ NSUI દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે, સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે, મેયર નાચી રહ્યા છે, મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે. પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ NSUI દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો.